India 9 News, Mirror of Truth.
ગુનેરીમાં નિત્ય શિવ નિરંજન દેવ ગુફા હિન્દુ સનાતની ચતુર્માસ ઉજવણીનો આરંભ, જેમાં ભુજ દશનામ ગોસ્વામી સમાજવાડી ખાતેથી નીકળેલી સનાતન ધર્મ શોભાયાત્રા માર્ગમાં ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત કરાયું. ગુનેરીથી અંદાજે 1.5 કિલોમીટરના અંતરે આવેલ નિત્ય નિરંજન દેવગુફા ખાતે શૃંગી ઋષિ આશ્રમ મેવાડના રાષ્ટ્રીય મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર પૂજ્ય ખુશાલ ભારતીજી મહારાજના સાનિધ્યમાં યોજાનારા હિન્દુ સનાતનની ચાતુર્માસની ઉજવણીને લઈને ગોસ્વામી સમાજવાડી ભુજ ખાતેથી સવારે 10 કલાકે ગુનેરી સુધીની સનાતન ધર્મ શોભાયાત્રાએ પ્રસ્થાન કર્યું હતું. અહીંથી નીકળેલ યાત્રાનું મિર્જાપર, માનકુવા, દેશલપર, દેવપર, નખત્રાણા, રવાપર, દયાપર, ઘડુલી, સિયોત સહિત ગામોમાં દિગંબર ખુશાલ ભારતીજી મહારાજનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. મોડી સાંજે ગુનેરી આ યાત્રામાં પહોંચ્યા બાદ અહીં તેમનું વાજતે ગાજતે ભવ્ય સ્વાગત કરાયું હતું. મહોત્સવના કાર્યક્રમને લઈને આજે તારીખ 9/7ના રાત વૃંદાવનના કલાકારો દ્વારા ભગવાન કૃષ્ણજીની ઝાંખી આધારિત કાર્યક્રમ યોજાશે. તારીખ 10/7ના ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે પાદુકા પૂજન તેમજ અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો સાથે રાત્રે ઉદયપુર રાજસ્થાનના કલાકાર સુરેશ ગેહલોત તેમજ ગોહિલવાડના સાહિત્યકાર મુક્તિદાન ગઢવી દ્વારા ભજન સંતવાણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન વ્યવસ્થા ગુનેરી નિત્ય શિવનિરંજન દેવ ગુફાના સભ્યો દ્વારા સંભાળવામાં આવી રહી છે. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.